શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર ને આજે એક તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વિડીયો આખે આખો જોજો, વચ્ચે સ્કીપ કરતા નહીં અને વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે કમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો, તે હિસાબથી તમને કહું છું મિત્રો. અને મિત્રો, દાનભા બાપુના પ્રવચનમાંથી થોડું ઘણું જે તમને સારું લાગે કે તમને એમ થાય કે આ વસ્તુ આપણા જીવનમાં ઉતારવાથી આપણા જીવનમાં સારો એવો ફેરફાર થઈ જાય છે અને આપણું જીવન સારું એવું બની જાય છે, તો મિત્રો તે વાત તમારા જીવનમાં ઉતારજો અને એ રીતે તમારે જીવવાની કોશિશ કરજો મિત્રો. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનું કે એવો કોઈ મારો કાંઈ હેતુ છે નહીં મિત્રો, પણ દાનભા બાપુશ્રી જે પ્રવચનમાં કહે છે તે બધી વસ્તુ સાચી કહે છે અને એ વસ્તુ ઉપર અમલ કરવાથી આપણું જીવન સારું એવું બની જાય છે એવો મને અનુભવ થાય છે મિત્રો. જેથી કરીને હું તમને બધાને આગ્રહ કરું છું કે તમને સારું લાગે પ્રવચન ને પ્રવચનમાંથી થોડું ઘણું તમને એમ લાગે કે આ આપણા જીવનમાં ઉતારવાથી આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો, તો તમે તે વસ્તુ તમારા જીવનમાં ઉતારજો મિત્રો. સારું મિત્રો, તો હું હવે તમારો જાજો ટાઈમ લેતો નથી ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
હવે ભાઈ આજ જે હું અહીં બેઠક કરું છું ને, એ લોકોને મારો હેતુ શું છે? અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવાનો. સંભળાય છે બધાને કે આજ લગીન હું કોઈને એવો આક્ષેપ નથી આવતો બીજા ખોટા ને હું સાચો એમ. પણ આવા ઘણા એવા શિકાર બન્યા છે કે કોઈ એવી જગ્યાએ ફસાણા તો કે તમને આ નડે છે, તમારા ભાઈએ જ કરેલું છે, તમારી બોન જ તમારા ઘરે નાખી દે છે, આવું ક્યાં છે ને ભાઈ? એટલે આ બધામાંથી તમે બહાર નીકળો તો પાછળની પેઢી સુખી થઈ છે ભાઈ. કારણ કે ઘણા એવા એવા દાખલા છે, વીસ વીસ લાખ રૂપિયા બગાડી નાખ્યા જોવરાવામાં. બને ભાઈ આવું? એટલે આમાં અગવડ ઊભી ના થાય, નકર આ કોઈ પાછું હું રાજકીય નેતા નથી ભાઈ, પણ આ મારે નથી કર્યું એ કરવું પડે તમને સમજાવવા. ચમ કે આ જંગલ છે ભાઈ, આ વરસાદ છે, આટલો પવન છે. હવે તમે અહીં આયા મારા મહેમાન છો, તમને એવું હોય ચમના બાપુને જોઈ લે, આ હું જાહેરમાં આવ્યો લો ભાઈ, નથી ને કોઈ ઝાડ પડ્યું નથી, કોઈ પતરું હોય કે કોઈ ઉપરથી આ ઝાડ રોપેલું કુંડું આવ્યું. હવે તમને કોઈ ઈજા થઈ છે તો આવા વરસાદમાં હું ક્યાંથી ડોક્ટર લાવીશ?
કોઈને એવું બન્યું કે આ બાર વાગી ગયા ને જમવાનું ના મળ્યું ભાઈ, સવારના આયા તો ચા ના મળી, એવું બન્યું? તો બધી વ્યવસ્થા તમને આપેલી છે, વ્યવસ્થાનો ઉપયોગ કરો. બીજું કે ખોટું માણસ અહીં આવીને ભીડ ના થાય, એનો ટાઈમ ના બગડે, એનો નોકરી ધંધો ના બગડે, કે જેનું બુકિંગ થાય એ જ આવો ભાઈ. અને એ સો ટોકન વ્યવસ્થિત હું બધાને જવાબ આપી શકું. હવે હું નોકરી ધંધો કરું છું ભાઈ, કેમ કે જે માણાએ કર્યું એવું મારે તમારા હો ભાઈ લઈને નથી કરવાનું ભાઈ. સમજાય છે વાત કહું એ ભાઈ? એટલે જે નવા આયા છે, જેનું બુકિંગ નથી થયું, જેનો બે વર્ષ પછી નંબર છે, જેની મુદત પૂરી થઈ ગઈ છે, આ બધાને સમૂહમાં કહું છું. અને આ કોઈ બાધક માનતા નથી આવતું ભાઈ. તમારી આસ્થા લગાવો અને આસ્થાને આરાધના કરો. એટલે આ બધામાંથી આ જ આટલું સમજણ લઈને આ દર્શન કરવા આયા, રોકાઓ, બે હોલ છે એમાં આરામ કરો, ભૂખ લાગે તો પાછો નાસ્તો કરો, કોઈ મારી જેમ ચાનો બંધાણી હોય ચા પીવો. પણ આ ધક્કામુક્કી કરશો, વરસાદમાં તમે કંઈક પડી જશો. તમે સક્ષમ છો પણ ઘણા એવા વૃદ્ધ છે, એ તમારા ધક્કો નહીં ખમી કે એનો હાથ પગ ભાંગી જશે તો એ આપણે સારું કરવા આયા કાંઈ નડવા આયા કહેવાય. અને મારું લક્ષ્ય કંઈક અલગ છે ભાઈ, કે આમાંથી હું તમને બધાને બહાર કાઢું. હા હશે પિતૃદોષ હોય આ તે, પણ લોકો અમુક ખર્ચા કરાવીને તમને એમાં ઉડાડે છે અને તમે દેવામાં ઘૂસો છો આમુતા. એટલે વાયલી તમારી પાછળની પેઢી રહી, એ તમે કર્યું એ જ કરશે ભાઈ. એટલે મારે આમાંથી બહાર કાઢવાના છે, તમે સક્ષમ થાઓ એટલે પાછળની જે પેઢી રહી, જે અત્યારે તમે જુઓ કે ઘણા મોસ્ટ ઓફ મંદિર જોઈશો તો એંસી ટકા વૃદ્ધો હોય ને વીસ ટકા જુવાન હોય. બને ને આવું ભાઈ? તો આ ઊંધું છે કે નેવું ટકા જુવાન છે ને દસ ટકા વૃદ્ધ છે. તો આટલો યુવા પેઢી જાગૃત થઈ છે. એટલે યુવા પેઢી રહે ને એ આપણા ભારતનું ભવિષ્ય છે ભાઈ. અને મારા મારા ભારતનું ભવિષ્ય ધૂંધળું થાય એવું નથી કરવાનું. હું તમને એવી જગ્યાએ પકડવા માંગુ છું કે મહેનત મજૂરી જરૂરી છે ભાઈ. આ બધી વિચારશ્રેણીમાંથી મારે ધીમે ધીમે સમજાવાય ને ભાઈ. હવે પછી ડાયરેક્ટ નકર એક ભણ્યા હોય પછી દસમાનું સર્ટી મળે, દસે જાવ તો. એમ હું સીધા તમને કઈ છોકરા ભણાવો તો મગજમાં નહીં ઉતરે. એટલે હું ધીમે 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 તમને દસમા ધોરણે લઈ જવા માંગુ અને આ પ્રવૃત્તિમાંથી મારે બહાર કાઢવાના છે. સમજાય છે? અને પાછળની પેઢી શિક્ષિત થશે, એની લાયકાત બનશે. બાકી શિક્ષણમાં જરૂર પડે તો અમે મદદ કરીએ છીએ.
એટલે મારે એ બાજુ લઈ જવાના છે. અને એ કાલ શિક્ષણ મેળવીને શિક્ષણ ને જ્ઞાન, સંસ્કાર, આ ત્રણેય વસ્તુ ભેગી થશે તો દુનિયામાં નકશામાં ભારત મારો નોખો હોય છે ભાઈ. સમજાય છે? એટલે આપણે આ કરવાનું છે. અને જેને પીડા છે એ આ વરસાદમાં મરતો હોય બહાર આવવું પડે કે આપણે પેલા મદદરૂપ થઈએ, એને એના ઘર લગીને દવાખાના લગીને પહોંચાડી દેવી તો એને એની તકલીફમાંથી એ નીકળે. ડોક્ટર ડોક્ટરનું કામ કરે, હું મારું કામ કરું છું. ઘણા એવું હોય કે ભાઈ દાદા પાસે લઈ જાવ મટી જાય, પણ એક એક્ઝામ્પલ આપું, રસ્તા ઉપર તમે બાઇક લઈને જાઓ છો અને હાથ અહીંથી ભાંગી ગયો, ત્રણ ટુકડા થયા, તો તમે મારા મંદિરે લાવશો તે રિપેરિંગ થઈ જાય? તો એમાં પ્લેટો નખાવી પડે, ખરિયા નખાવા પડે. તો હું એમ કહું ભાઈ અત્યારે ડોક્ટરને ડોક્ટરનું કામ કરવા દો, પછી તમે પૂછજો ચોકડિયા ફેર થયું હતું કે આપણે બાટલી નાખી ગયા હતા. એમ હું બે મારફતે હાલવાનું છે ભાઈ. એટલે આજે જે આયા એને સમજાણું ને, એટલે હવે કોઈ પડામપડી ના કરતા જેની પાસે વાહન નથી. કારણ કે અમને ચિંતા એ છે કે અમારી માટી આ રે ને એવી ચીકણી છે કે વરસાદ પડી જાય ને પછી ત્યાંથી વાહન બહાર ના નીકળે. એટલે તમે બધા અહીંયા ફસાવ ને ગાડી ફસાય, કોકનું રેડિએટર તૂટી જાય, કાર્બેટર બેસી જાય, નવી ઉપાધિ લાવ પાકે અમે જોરાવા આવ્યા હતા ને એન્જિન બેસી જાય. એટલે કોઈ વાહન બગડે તોય અમે એ સુવિધા આપશું તમને. અમારા ગામમાંથી ટ્રેક્ટર કે જેસીબી મગાવીને તમને બહાર કાઢશું, પણ શાંતિપૂર્વક દર્શન કરીને ભગવાન આ છે એને પ્રાર્થના કરીને જાઓ. અને પંદર તારીખ લગીને ખમી જાઓ, કારણ કે વરસાદ વાવાઝોડું છે, પણ ઘણા એના ઘર માર જેવા તૂટલા હોય છે, એમાં હું હારું પાણી પડતું હોય તો ઘરે પહોંચી જાઓ, થોડાક સુવા તો હમા કરો ને ભાઈ હો. એટલે આ બધી વ્યવસ્થા જળવાઈ રહે, જેને જરૂરી છે એવા બીમાર વ્યક્તિને હું જોઈ શકું. ઘણા એવા છે અમને શોભા નથી આપતું. અમે આ વિડીયો આ કેમ આવે છે, આ કોઈ પૈસા ના આપ્યા, પણ એમનું લક્ષ્ય એવું છે કે આવી જે જે સારી જગ્યાઓ છે એની લોકોને માહિતી પહોંચે કે જે વિના મૂલ્ય છે, તો માણસનો આ શિકાર થાય છે, એમાંથી પચીસ ઘર બચશે તો એમનું અહીં આવવું એનું લેખે લાગશે. આ વિડીયો એને બનાવી છે. બાકી અમારે ક્યાં હાઈલાઇટ થવું છે? મારે તો ફિલ્મોમાં કામ ન કરવાનું કે આગળ આ દુનિયા મૂકીને હું પા પિક્ચરની દુનિયામાં જઈશ. મારે તમારી વચ્ચે જ રહેવાનું છે ને તમારી જ સેવા કરવાની છે. નગર હું ત્રણ દિવસથી બેઠો, હું ના કહું થાકી ગયો છું, હુવા દો ઘડીક.
સવારમાં એ બધા હતા, સાત વાગે હું સૂતો છું, આનેથી ડબલ માણસ રાતે હતું. અને બધાને સમજાવીને બધાના નંબર લઈને નતો મેળ પડ્યો તો ચાર હજાર માણસ એક્સ્ટ્રા હતું. અને આવરી જનરલ બેઠક કરી અને માણસ થાવ, દાદાના દર્શન કરીને જાઓ. અને હું તો એવું કહું છું, સેવાના ભાગરૂપી બનો. માણસને નડતર જાજુ નથી નડતું ભાઈ, જાજા તો એના કર્મો નડે. એટલે આપણે કર્મો સારા કરો ને એટલે ભગવાન આપોઆપ આપવા આવશે, માગવા નહીં દોડવું પડે. સમજાય છે ભાઈ? જો આપણે માણસ હોય તો આપણને એવી સમજણ આવી જોઈએ કે બાપુ પેલા અમને ગાડીમાં હોવરાયા ને એમને તકલીફ મારા કરતા વધુ છે, તમે એમને લઈ લો, અમને બે મહિના મોડા લેજો તો અમે નહીં મરી જઈએ. જો આ માનવતા આપણામાં જાગી જાય ને તો મારો ભગવાન એવું કહેશે કે આવું કહીને ઘરે જાઓ ને એની માર તો હું તમારા ઉમરે ઊભો હોય. પણ આપણામાં સ્વાર્થ છે, પેલા મારું થઈ જાય, બીજો ભલે મરી જાય. માણસથી માણસને મદદ થાવ, આડોશ પાડોશને થાવ, ગામને થાવ, અને કઈ ના થાય ને તો નડવાનું બંધ કરી દો, એટલે આપોઆપ સુધારો આવશે. કારણ કે મેં એક સ્વામી વિવેકાનંદનું વાક્ય સાંભળ્યું હતું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત થાય ને ત્યાં સુધી મંડ્યા રહો. એટલે મેં આ લક્ષ્ય કર્યું છે કે તમને બધાને આમાંથી કાઢવાના છે ભાઈ. દુઃખ દર્દ છે એ મારો ભગવાન મટાડશે, હું નહીં. અને સાચી પ્રાર્થના કરો ને મદદરૂપ થાઓ ને લોકો અહીં આવે એની સેવા કરો, તો મારું આ જે સ્વામી વિવેકાનંદનું વાક્ય છે ને એ સફળ થઈ છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે મિત્રો. મિત્રો, પ્રવચન તો આમ થોડુંક જૂનું છે, પણ પ્રવચનમાં જે બાપુ કહે છે તે સાચી વાત કરે છે મિત્રો. પણ એ વાત જો આપણા જીવનમાં ઉતારી તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. સારું મિત્રો, તો હવે આપણે મળીશું પાછા નવા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. મિત્રો, એક બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું, ત્યાં વિડીયો બનાવી શકું મિત્રો. અને એ વિડીયો આપણા યુટ્યુબના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક લોકો મોટી ઉંમરના હોય, અમુક લોકોને ખબર ના હોય કે અમુક લોકો ચાલી ના શકતા હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.